હેલો, આજે મારા ગામનું નામ danodara છે. હું danodara ગામની વતની છું. મારા ગામમાં આજે રામજી મંદિરનો પાટોત્સવ થઈ રહ્યો છે અને એમાં ત્રણ દિવસનું સરસ મજાનું આયોજન કરેલું હતું અને અમને ખૂબ મજા આવી છે. અને આજે અમારા ગામમાં રામ ભગવાનની પૂર્ણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે. Thank you.
ઓમ પરાય પરમાત્મને સ્વાહા. ઓમ પરાય.
તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વનરાજસિંહભાઈ ઝાલાનું સન્માન આપણે કરીએ છીએ. આવો સાહેબ, પધારો પધારો. ભાઈ, આપણી વચ્ચે લાઈટ જઈ છે. આપણી વચ્ચે સમાજના પાયાના કાર્યકર કહેવાય ને, સમાજ માટે આમ જીવથી પણ વધારે મહેનત કરી છે એવા ચોર્યાસી કડવા પાટીદાર સમાજની વિવિધ પોખોના પ્રમુખ શ્રી, પૂર્વ પ્રમુખ શ્રી ગૌતમભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે. ગૌતમભાઈને પણ અહીંયા સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી. સાહેબ, આવો એક જ મિનિટ.
હલો હલો, લો નીચેથી પાછળ કરો ભાઈ. લાઈટ આવી.
ચોરાસી કડવા પાટીદાર સમાજના અભિનવ કાર્યકર અને વિવિધ હોદ્દાઓથી સમાજમાં અનેક ગણું કામ કર્યું છે એવા ગૌતમભાઈ પટેલ અને આપણા વાડીના દાતા ભાઈ શ્રી હરેશભાઈના મામાના વિવાહ થાય છે એવા ગૌતમભાઈનું સન્માન થઈ રહ્યું છે. ધન્યવાદ. સાથે સાથે આપણી વચ્ચે municipal urban municipal urban municipal college, arts college, science કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી કાનજીભાઈ સાહેબ જેતપુર, કે એમ પટેલ, બોસના ઉનામણા નામથી જાણીતા કે એમ પટેલભાઈ ઉપસ્થિત છે. એમને સન્માનવા માટે વિનંતી છે ભાઈ શ્રી વિષ્ણુભાઈ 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 ચતુરભાઈ પટેલ, મંત્રી શ્રી ચોર્યાસી કડવા પાટીદાર સમાજ કેળવણી મંડળ. કાનજીભાઈ સાહેબનું સન્માન થઈ રહ્યું છે. તાળીઓથી એમને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણી વચ્ચે અરવિંદજી, આપણા પાડોશી ગામ સંસદથી પધારેલા ભાઈ શ્રી રમેશજી ઝાલા અને સૌનું આપણે અભિવાદન કરીએ છીએ.
દાણોદરડા ગામે રામજી મંદિર, હનુમાનદાતા, ગણેશજી, રાધાકૃષ્ણ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી આદરણીય વિનુસિંહ, પ્રમુખ વનરાજસિંહભાઈ, આ ગામના સરપંચ જયંતિલાલ, ગામના પૂજ્ય વડીલો, યુવાન મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, મિત્રો, સવારે આપણે જાગીને મંદિરમાં દર્શન કરવા માટે જઈએ છીએ. મંદિર એ ભગવાનનું ઘર છે અને આપણે પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના એ આત્માનો ખોરાક છે અને એ પ્રાર્થના દ્વારા સારા વિચારો પ્રાપ્ત કરી અને સમાજ જીવનમાં આપણે એને શેર કરીએ છીએ. કોઈ ગામમાં કોલેજ બનાવે, કોઈ હોસ્પિટલ બનાવે, કોઈ આંગણવાડી બનાવે, કોઈ બાલ મંદિર બનાવે અને કોઈ બધા સમૂહ ભેગા થઈ અને રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરે. આ એક સમાજ જીવનની સંસ્કૃતિને જીવિત રાખવા માટે જે તમે અહીંયા મંદિર બનાવ્યું છે એ દાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પણ તમે મને બીજી વખત સળંગ લોકસભામાં મોકલ્યો છે અને મને ગ્રાન્ટ મળતી હશે એમાંની મારા ફંડમાંની આ ગામ માટે, મંદિર માટે કે તમે આગેવાનો, સરપંચ જે કે એમના હું પાંચ લાખ રૂપિયા મારા ફંડમાંની આપીશ.
અનુકૂળતા ના હોવા છતાં પણ દાણોદરડા ગામમાં ભગવાનના દર્શનાર્થે આપણે મળવા માટે પધાર્યા છે સાહેબ. દાણોદરડા ગામ આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર માને છે. આપણા રમેશજી ઝાલાભાઈ બોલાય. રમેશજી.
સુણસર ગામના પૂર્વ સરપંચ અને પૂર્વ ડેલિગેટ ભાઈ શ્રી ભીખાજી ઝાલા અહીંયા ઉપસ્થિત છે, એમને પણ આપણે હાર્દિક આવકારીએ છીએ અને danodara ગામ પરિવાર વતી એમને શાલથી સન્માન કરવા ઈચ્છીએ છીએ. ચેતનભાઈ, વાત danodara ગામ માટે આનંદની વાત, અત્રે પધારેલા લોકપ્રિય સાંસદ, પાટણ જિલ્લાના લોકપ્રિય સાંસદ માન્ય શ્રી ભરતસિંહજી ડાભી પરિવાર ડાભી તરફથી danodara ગામને પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે વિકાસના કામ માટે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર સાહેબ.
જીતુભાઈ રાવલ યુટ્યુબ ચેનલની અંદર આ લાઈવ કાર્યક્રમ ચાલુ છે, આપ તેમાં પણ જોઈ શકો છો. બોલો જય શ્રી રામ, જય જય શ્રી રામ. ધન્યવાદ.